તમે વિકાસ કર્યા હોય તો અમારે આવેદન લખે કાગળિયા આપવાની જરૂર ન પડે.
Kunvarji Bavaliyaએ કામો કર્યા છે કે નથી કર્યા અહીંથી?
ત્રીસ વર્ષથી આપે છે પણ કામ થતા નથી કાંઈ.
એને એમ કીધું તો ડબલ કરી નાખ્યું, અત્યારે છતાં ઘાયે મારી નાખ્યા બિચારા.
એટલે પરિવર્તન Jasdanમાં આવવું શક્યતા નથી.
પરિવર્તન આવે તો જ સારું, તો આ ભાજપને ખબર પડે.
નમસ્કાર, હું છું ભૂમિ જાની, આપ જોઈ રહ્યા છો satyarth manthan. અમે લોકો અત્યારે ગ્રામ્ય વિસ્તારનો પ્રવાસ કરી રહ્યા છીએ. ધારાસભ્ય ચૂંટાયા પછી ગ્રામ્ય વિસ્તારની અંદર એ ધારાસભ્યએ કેટલા કામો કર્યા છે, જે વિસ્તારમાંથી ચૂંટાયા પછી શું એમને વાયદાઓ કર્યા હતા એ પૂરા કર્યા છે કે નહીં, આ બધા જ મુદ્દા ઉપર અમે લોકો વાત કરવા માટે જનતા વચ્ચે જઈ રહ્યા છીએ, જનતાની વાત જાણવા માટે. અત્યારે અમે છીએ Kunvarji Bavaliyaના મત વિસ્તાર Jasdanની અંદર, jasdan શહેરની અંદર. આ શહેરની અંદર જ્યારે અમે લોકો પ્રવેશ્યા અને રસ્તા પરથી અમે લોકો નીકળતા હતા ત્યારે બહુ સારું લાગતું હતું બધું જ. અને શહેરની વ્યવસ્થા જોતા, સરકારી હોસ્પિટલની વ્યવસ્થા જોતા એવું જ લાગી રહ્યું છે કે બધું જ વ્યવસ્થિત છે. પરંતુ લોકોનો મિજાજ જાણવો જરૂરી છે, કારણ કે કદાચ જે વસ્તુ દેખાય છે તે વાસ્તવિકતા કંઈક અલગ પણ હોય અને લોકોનો મિજાજ પણ અલગ હોય. ત્યારે લોકો પાસેથી જાણવું છે કે તેમને કેવા કામો કર્યા છે. અઢી વર્ષ થયો છે સરકારમાં તે મંત્રી છે અને ત્યારે કેવી પરિસ્થિતિ છે, લોકો સાથે વાત કરવી છે. અહીંના લોકો છે, jasdan શહેરના લોકો છે, તેમની પાસે વાત કરીને સમજવું છે કે શું પરિસ્થિતિ છે. યુવાન મિત્રો છે, તેમની સાથેથી વાતની શરૂઆત કરવી છે. શું નામ છે આપનું?
અજય વાસાણી.
અજયભાઈ, અઢી વર્ષ થયા છે Kunvarji Bavaliyaને અહીંથી તમે ચૂંટીને મોકલ્યા, એને કેબિનેટ મંત્રી પણ છે. jasdan શહેરની તાલુકાની વાત હોય, કેવા કામો કર્યા છે, વાયદાઓ કર્યા હતા એ કેવા પૂર્ણ, પૂર્ણ કર્યા છે કે કેમ?
નામ જોગ તો નહીં કહું, પરંતુ Jasdanની જનતા જાણે છે અત્યારે કેટલા વિકાસના કામ થયા છે. jasdan શહેરની વાત કરો તો રોડ રસ્તા, પાણીના રસ્તા, પાણીના પ્રશ્નો ઘણા પણ અત્યારે મુશ્કેલીઓ થઈ રહી છે. પરંતુ આમ જનતા અત્યારે એવું માની લે છે ક્યાંક ને ક્યાંક ભાજપ સરકાર અત્યારે પોલીસને આગળ કરીને અત્યારે ક્યાંક કામ કરાવી રહ્યો અને કાયદાકીય રીતે કરે છે, એટલે જનતા પણ અત્યારે ડરી ગઈ છે. જેમ કે અત્યારે આપણે જોઈ રહ્યા છીએ Botadમાં કડદાકાંડ વાળું. અને jasdan તાલુકાની વાત કરીએ તો jasdan તાલુકાની અંદર વારંવાર રજૂઆત કરવા છતાં રાજકોટ jasdan હાઈવે, રાજકોટ ભાવનગર હાઈવેમાં જે રાજકોટના ખાડાઓ છે છતાં અહીંયા Jasdanના છે કે ઘણી વખત કામ આવેદન આપવા છતાં કામ નથી થતા. તો ભાજપ સરકાર એમ કહે છે કે અમે વિકાસ કર્યા છે, વિકાસ કર્યા હોય તો વિકાસ કરવાના, તમે વિકાસ કર્યા હોય તો અમારે આવેદન લખે કાગળિયા આપવાની જરૂર ન પડે. એટલે હું તો જાજુ નહીં કહું, પણ અમારા વડીલ મિત્રો શ્રીને પૂછો કે આગળ અત્યારે ભાજપની કામગીરી કેવી છે.
અન્ય લોકો સાથે પણ વાત કરીએ. કાકા, શું નામ છે આપનું?
મને નહીં ફાવે બોલવામાં.
નહીં ફાવે, પણ તમે મત તો દીધો હશે ને? અચ્છા, આપણે વ્યક્તિમાં જવા દો, હું તમને પૂછું, સાંભળો, તમે જેને મત આપ્યો તો એને કામ કર્યા છે ખરા? તમે જેને મત આપ્યો તો એને કામ કર્યા?
તે કર્યા, ત્રીસ વર્ષથી આપે છે પણ કામ થતા નથી કાંઈ. સામાન્ય કામ હોય મામલતદારનું, આ તે ધક્કા ખવડાવે કાગળિયા ખોટા ખોટા, કોઈ જાતના કામ થતા નથી ભ્રષ્ટાચાર સિવાય.
ભ્રષ્ટાચાર સિવાય તો સરકાર તો વિકાસ સપ્તાહની ઉજવણી કરે છે અને કહે છે કે ભ્રષ્ટાચાર મુક્ત ભારત કરી નાખ્યું, ગુજરાતની અંદર ભ્રષ્ટાચાર નથી.
એ તો વિકાસને સપ્તાહ ઉજવે પણ એના ને એના કાર્યકરો છે, એને એમાં માલ ખાવો છે એ બધા કરે. આમ public પૂછો તો ખ્યાલ આવે. આમ public બધી દુખી હેરાન બહુ છે અત્યારે.
Jasdan ની અંદર શું પ્રશ્નો છે?
પ્રશ્નના જો આ ટ્રાફિકના પ્રશ્ન છે, કોઈ અધિકારી ક્યાંય ક્યાંય ધ્યાન નથી દેતા. ગમે ત્યાં આડે ત્યાં પાર્કિંગ પડ્યા હોય, વાહન ચલાવવું, રોડ રસ્તા બધું તકલીફ વાળું જ છે.
શિક્ષણ અને આરોગ્યની વ્યવસ્થા કેવી છે?
એ સામાન્ય, બહુ એવી ખાસ નથી.
કાકા, શું નામ છે આપનું?
નામ ભરતભાઈ દડુભાઈ સાથેલ.
ભરતભાઈ, શું કરો છો વ્યવસાય? આપ ખેડૂત છો કે?
એમાં ખેડૂતે છે અને ડ્રાઇવિંગ કરીએ છે.
શું લાગે છે, કેવી પરિસ્થિતિ છે? Kunvarji Bavaliya એ કામો કર્યા છે કે નથી કર્યા અહીંથી?
Kunvarji Bavaliya એ કામ કર્યા છે. એક એક ફૂટના ખાડા છે બધે, ક્યાંય રસ્તા કોઈ બુરતા નથી ખાડા. ક્યાંય તમને કોઈ ગાડીઓની પોઝિશન જ એવી છે, માણસો મરી જાય ને એવી પોઝિશન છે અત્યારે. ભાવતાલ કોઈ દેતા નથી કાંઈ ખેડૂતને. હવે અત્યારે આઠસો રૂપિયાનો ભાવ આપે છે ટેકાના ભાવમાં, કે અમે ચૌદોમ ખરીદ્યું, માણા મરી જાય તેથી ચૌદોમ ખરીદે શું કામનું? દિવાળી કેમ કાઢવી અત્યારે? તમને કોઈ માણા પાસે પૈસા તો છે નહીં. માણસને ખેડૂતને ઘરમાં આવે તાત્કાલિક અત્યારે વેચવું પડે એમ છે. આજ તમે સમજી લ્યો, આને કઈ ખેડૂતને ક્યાંય બોનસ મળવાના? સરકારને તમે કોઈ બીજા નોકરિયાત જે હોય એનો તો તમને કોઈ બોનસ મળવાના છે.
ભાજપ જ્યારે સત્તામાં આવી ત્યારે એવું કહ્યું હતું કે ખેડૂતોની આવક અમે ડબલ કરીશું. એ પરિસ્થિતિ પર આપનું શું માનવું છે?
હવે એને એમ કીધું તો ડબલ કરી નાખ્યું અત્યારે, છતાં ગાયે મારી નાખ્યા બિચારાને. આઠસો રૂપિયાના ભાવમાં તમને કોઈ અત્યારે વેચે છે, કોઈ કોઈ ધણી નથી ને તોય દસ દસ ધક્કા ખાવા પડે છે. અને એમ કે છે કે અમે ટેકાના ભાવ ચૌદસો રૂપિયા દેવું. ચૌદસો રૂપિયા માણસને અત્યારે આ મગફળી કાઢ્યા પછી તરત વાવેતર કરવાનું હોય, ડીઝલ, ખાતર, બિયારણ બધી વસ્તુ લેવાનું હોય તો માણસ શું કરે? નો છૂટકે તાત્કાલિક લેણાવાળા તમને કોઈ બાકી ઘરે ધક્કા ખાતા હોય. એટલે આવી બધી વસ્તુ છે, એટલે માણસ તમને કોઈ શું કરે? નો છૂટકે વેચાણ કરવું જ પડે.
લોકો એવું કહી રહ્યા છે ત્રીસ વર્ષ થયા એક હતું શાસન આપ્યું, હવે તમને લાગે છે કે કંઈક વિકલ્પ મળ્યો છે, અથવા તો અત્યાર સુધી કોંગ્રેસ પણ હતી ને હવે આમ આદમી પાર્ટી પણ મેદાનમાં આવી છે, તો આવનારા દિવસોની અંદર પરિવર્તન આવે? કારણ કે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણી પણ આવવાની છે, એ મામલે આપનું શું માનવું છે?
હવે એમાં એવું છે સાહેબ, તમે કહો છો એ બધી વસ્તુ બરાબર છે, પણ પરિવર્તન આવે તો જ સારું, તો આ ભાજપને ખબર પડે કે આપણે કેવી public ને હેરાન કરીએ છીએ એમ. આજે મારા પોતાની હું વાત કરું છું, મારા ઘરે બે વર્ષથી જીરું પડ્યું છે, અત્યારે પાંત્રીસો રૂપિયા ભાવ છે. કેટલો મારે કેમ બેસવું? બે વર્ષથી મેં વ્યાજવા પૈસા લઈ અને તમને કહું મારી વસ્તુ મેં સાચવી છે. હવે પાંત્રીસો રૂપિયાના ભાવમાં આજ પંદર હજાર રૂપિયા ભાવ હતો, પાંત્રીસો મારે કેમ બેસવું? મારે પોતાના માથે વ્યાજ ચડે, દવા, બિયારણ, ખાતર શેનું નામ નથી લેવાતું. એટલે પરિવર્તન આવે તો જ સારું, public સમજે તો જ જરૂર છે. આમ આદમીને પાર્ટી દે, એને મત દે તો ભલે, કોંગ્રેસને આપે તો ભલે, તો ભાજપને ખ્યાલ આવે કે ભાઈ public કેવી હેરાન થાય છે.
શું નામ છે કાકા આપનું?
સતીશભાઈ.
સતીશભાઈ, jasdanની સ્થિતિ પર વાત કરીએ તો કેવી પરિસ્થિતિ છે?
જસદણની સ્થિતિ આપ કેમેરો ફેરવીને જોઈ શકો છો. કોઈ પણ જગ્યાએ ટ્રાફિક નિયમન જેવું છે નહીં. પોલીસની ગાડી ક્યારે આવતી નથી. અમે દુકાનો વાળા, ઓફિસો વાળા અમારી દુકાને જઈ શકતા નથી, એ પરિસ્થિતિ છે.
એટલે પૈસા વગર નથી થતા કે થતા જ નથી?
પૈસા વગર નહીં, વગર ટેન્ડરના કામ જે એની જવાબદારી, એની ફરજ આવે છે, એ કોઈ કામ સરકારમાં માણસો બજાવતા નથી. કે ટ્રાફિક નિયમન હોવું જોઈએ, રસ્તા સારા કરવા જોઈએ, એસટી બસો સમયસર દોડાવવી જોઈએ, ગ્રામ્ય વિસ્તારમાં વાહન ન મળતા ત્યાં મૂકવા જોઈએ, એ કોઈનું ધ્યાન નથી એમાં, કોઈ નેતાઓનું.
Kunvarji Bavaliya અહીંથી કેબિનેટ મંત્રી છે, ધારાસભ્ય પણ છે, તમને એના કામો પ્રત્યે શું લાગે છે?
કામો ગ્રાન્ટ વાઇઝ ગ્રાન્ટો બહુ સારી લાવ્યા છે છેલ્લા બે ચાર વર્ષમાં, જસદણમાં વિકાસ કર્યો છે. પણ જે વગર પૈસાના કામ છે, જેવા કે ટ્રાફિક નિયમન આ તે, એમાં કોઈનું ધ્યાન નથી. આમ જનતાને સુખાકારી માટેના કોઈ પ્રયત્નો કોઈ નેતા કે અધિકારી કરતા નથી.
અઢી વર્ષમાં કુંવરજીભાઈ આવ્યા ખરા જસદણમાં?
એ તો દરરોજ અહીંયા જ હોય છે, રેગ્યુલર હોય છે.
લોકો વચ્ચે આવે છે?
આવે આવે, એ તો આવે.
સારી વાત પણ છે કે ધારાસભ્ય વિસ્તારમાં ફરે છે અને લોકો વચ્ચે પણ જઈ રહ્યા છે. અન્ય લોકો સાથે પણ વાત કરીએ. તમે પણ પેલા કંઈક કહેતા હતા, ઘણા બધા લોકો બોલવા પણ નથી તૈયાર, પરંતુ આ માહોલ છે. અન્ય લોકો સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીએ. શું નામ છે આપનું?
સંજયભાઈ.
સંજયભાઈ, આ બધા જ લોકો વાત કરે છે કે કામો નથી થતા, કામો નથી થતા, પણ ત્રીસ વર્ષથી એકતું શાસન તો ભાજપનું ચાલતું આવે છે, તો કામ ક્યાં અટકે છે?
કામ અટકવામાં બીજું કાંઈ ન હોય, પણ જે આ ભાઈએ વાત કરી ને કે આ સામાન્ય કામ ન થાય એટલે પબ્લિકને હેરાનગતિ છે, બીજું કાંઈ.
જેવા કે કેવા સામાન્ય કામ નથી થતા?
કે અત્યારે આ ભાઈએ કીધું ટ્રાફિક, તો અત્યારે જસદણમાં ટ્રાફિકનો મોટો પ્રશ્ન. ત્યાંથી અહીંથી સામે તમે જાઓ ને સરદાર ચોક સુધી જવું હોય તો અહીંથી ત્યાં પહોંચતા દસ મિનિટ લાગી જાય છે, બે મિનિટનો જ રસ્તો છે, એટલું ટ્રાફિક.
ગામની અંદર જવાની એક જ એન્ટ્રી છે આખા ગામની અંદર. એ નવો રોડ કરવાનું કોઈ વિચારતું નથી. દુકાનો વાળાને તમે અહીંથી નીકળ નીકળવું હોય તો અઘરું થાય છે. એટલે
બીજા કયા એવા પ્રશ્નો છે કે જેના કારણે આવનારા દિવસોની અંદર પરિવર્તન એવી લોકોની વાત છે એ સ્વીકારે?
પરિવર્તન પરિવર્તન ન આવે, કારણ કે કુંવરજીભાઈએ ઘણા કામ કર્યા છે, નથી કર્યા એવું નથી, પુષ્કળ કામ કર્યા છે, પણ જે સામાન્ય કામ છે ને એમાં જ તકલીફ છે, બાકી કાંઈ કોઈને તકલીફ નથી. એટલે પરિવર્તન જસદણમાં આવવું શક્યતા નથી.
જે રીતની અત્યારે જસદણની પરિસ્થિતિ છે એ જોતા એવું લાગે છે કે મિશ્ર પ્રતિભાવ છે. અઢી વર્ષ થયા છે Kunvarji Bavaliya ચૂંટાયા એને, પરંતુ આવનારા દિવસોની અંદર ક્યાંક પરિવર્તનની વાત પણ આવી રહી છે અને ક્યાંક Kunvarji Bavaliyaના કામોની ચર્ચા પણ થઈ રહી છે અને એવું કહેવામાં આવી રહ્યું છે કે ચોક્કસથી પરિવર્તન આવે એવા સંપૂર્ણ અત્યારે કોઈ પણ પ્રકારના એંધાણ જોવા નથી મળતા. બે હજાર સત્યાવીસને હજી ઘણો સમય છે, પરંતુ satyarth manthan એક પ્રયત્ન કરી રહ્યું છે ગામડા ખૂંદવાનો. ગામડાની અંદર જઈને ચૂંટાયેલા ધારાસભ્યએ એમના મત વિસ્તારની અંદર કેવા કામો કર્યા છે કે નહીં અને જે કામો થયા છે તે ખરા અર્થમાં ભ્રષ્ટાચાર વિના થયા છે કે નહીં, આ મુદ્દા જાણવાનો અમે એક નાનો અમથો પ્રયત્ન કરી રહ્યા છીએ. જનતા વચ્ચે જઈને જનતાની વાત કરી રહ્યા છીએ.
આપ કમેન્ટ કરીને જરૂરથી જણાવશો, આપનો પ્રતિભાવ પણ આપશો, જેથી કરીને અમને પણ ખબર પડે કે આપના વિસ્તારની અંદર કઈ પ્રકારની સમસ્યાઓ છે, કઈ પ્રકારના મુદ્દાઓ છે. અત્યારે ચોક્કસથી jasdanની અંદર માહોલ મિશ્ર પ્રતિભાવ ભર્યો ચોક્કસથી જોવા મળી રહ્યો છે. આવનારા દિવસોની અંદર તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણીઓ પણ આવી રહી છે, ત્યારે મતદારો એ સાચો તેનો મિજાજ ચોક્કસથી બતાવી દેશે. ફરીથી મળીશું નવી વાત અને નવા મુદ્દા સાથે, ત્યાં સુધી આપ જોડાયેલા રહો satyarth manthan સાથે. નમસ્કાર. satyarth manthanની યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું અને બેલ આઇકોન પ્રેસ કરવાનું, સાથે જ સત્યાર્થ મંથનનું ફેસબુક પેજ લાઇક અને ફોલો કરવાનું અને ઇન્સ્ટાગ્રામ પેજ સાથે જોડાવાનું પણ આપ ચૂકશો નહીં. અત્યારે બસ આટલું જ. મને આપશો રજા, આપ જોડાયેલા રહો satyarth manthan સાથે. નમસ્કાર.